બીજું તો મને તો આ એક ચિત્ર જોવા મળ્યું, ચારેય બાજુ હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન થાય છે. ખરેખર બાપુ દિલથી સલામ કરું છું. આ તમને તો સલામ કરું છું, તમારા માતા પિતાને હજારો સલામ કરું છું. ખરેખર ધન્યવાદ છે ભાઈ, ધન્યવાદ છે. અને જરૂર આની જ છે, બાકી મરી જવાનું છે. હિલોળા કરો ને ભલામણા, હા મજા કરો, કાંઈ છે જ નહીં વાતમાં. આ માંડવા નાખવા વાળા નાખે, આપણે તો હિલોળા કરીને વીયું જવાનું છે. પણ તોય નડે છે હારા, વાપરવા વાળા વાપરે, બીજા નડે. બોલો, દહની નોટ નાખતા નથી, નડે. આવું ન હોય કાંઈ. એમાં સિટીમાં જઈ જાય એમ કે એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, સાલો ખોટા ઉજાગરા કરે, મરી જશો મરી. એકચ્યુઅલીના દીકરાઓ, શિવ છે ને, જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. અને જીવને ને શિવને એક કરવા માટે બાપુ જરૂર ભજનની પડશે. લખવું હોય તો લખી લેજો. જીવ ને શિવ ભજન વિના બાપુ એક નો થાય. ને હવે ભલે ભણતર ગણતર વધ્યું છે, હું માનું છું ભણવું પડે, એમાં સો ટકાની વાત છે, પણ હવે જો વધ્યું હોય ને તો આ ભજન એક જ વધ્યું છે. માં દીકરો બે એક એક, બાપ દીકરી બે એક એક, ભાઈ બેન ભેગા બે એક, એવું જો વધ્યું હોય તો ભજન સિવાય કાંઈ છે જ નહીં. આખી દુનિયાને ખબર છે. બગડવામાં બાકી નહોતી ને મોબાઈલ આવ્યા, દી ઉઠાડ્યો, દી મોબાઈલ હતો. અરે કાનના કીડા ખરી જાય એવું બોલે. હું તો ક્યારેક જોઉં ને તો મને એમ થાય કે આમના મા બાપે નિરાયતે આમનો જન્મ આપ્યો હોય છે ને. અરે સંસ્કારનો જ્યાંય સાંટો નથી, સાંટો. આખી દુનિયાની બેનું દીકરીઓ નહીં સાંભળતી હોય, હે સાધુ સંતો નહીં સાંભળતા હોય, હારા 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 ડાયા માણસો નહીં સાંભળતા હોય, કોની પાસે મોબાઈલ નથી? અરે શું રૂપિયા કમાવા દુનિયા હાલી નીકળી છે ભલા માણસ. અરે હું તો એમ કહું ઉપયોગમાં ન આવો તો કઈ નહીં, પણ કોકને નડો નહીં ને તોય મારો નાથ ભોળિયો નાથ સહી કરી દે. પણ નડવાનું જ કરે સાજો ભાગલ્યો. આવા આમાં રૂપિયા કોક બીજા નાખતા હોય ને લોહી બીજા પીતા હોય. અરે નથી બાપુ, સમજાતું નથી. ખરેખર દિલથી બાપુ બધાને સલામ કરું છું. આ આ આ એક છે ને, મને ગમે અહીંયા જાઉં ને તો હિન્દુ મુસલમાનનું કાપતા હોય, મુસલમાન હિન્દુનું કાપતા હોય. ક્યારેક ક્યારેક મને એવો વિચાર આવે કે હારું આ એક તો કોઈ દી થાય છે જ નહીં ને. પણ આજ બાપુ એ આ ચિત્ર જોયો ને, હું કોઈ વખાણ કરવા નથી આવ્યો અહીં કોઈના, પણ ખરેખર આ આ ચિત્ર જોઉં છું ને તો મને આપણું આપણું હરે હયું ભરાઈ જાય કે ના, મારા નાથે આપણી ઈચ્છા પૂરી કરી કે કંઈક એકતા જેવું દેખાય છે. અને આ આ આ બધું હિન્દુ આમ ને મુસલમાન આમ, એ તો બધી છે ને લુખી બ્રાન્ચો છે, ઈવડા ઈ જ કરે છે. આ ધંધાવાળાને કાંઈ છે નહીં. હા, જે જે કાંઈ રૂપિયો ધંધો નથી કરવો ને એને ઈ ઈ એમને જ આ વાંધો છે. એમને ભેગું રહેવું નથી ને બીજાને રહેવા દેવા નથી.
વાત એ છે ખરેખર. અને અમારે શૈલેષ બાપુને એમને એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. અત્યારે નારાયણ બાપુ, કાનદાસ બાપુ, લક્ષ્મણ બાપુ આ બધા વ્યાઈ ગયા પછી હવે સાંભળવાને એ શૈલેષ બાપુ છે, પરી બાપુ છે, એમને બાપુ હજી ભજનને પકડી રાખ્યું છે. અને બીજી વાત એ કહું કે ગમે એ કલાકાર ગમે એ ફરમાઈશ બાપુ ગાય, બાકી આ હજી બે ત્રણ કલાકારો એવા ભજનને પકડીને બેઠા છે, તમે જે તે આપો તો ગાય નહીં. ભજનને હજી બાપુ જાળવી રાખે એવા મહાપુરુષો અને સાધુ પાસેથી જ આ બધું આ આપણે તો બધા અમથા અમથા લાગી જાય છે. હા, નકર આ ભજન તો બાપુ સાધુ કરે. અને હું મારી વાત કરું તો મને આ આ માણા બનાવ્યો હોય સાધુ એ બનાવ્યો. હા, આપણે કઈ હારા માણામાં નામ નહોતું આપણું. હા, અને હું તો ખટારાનો ડ્રાઈવર હતો. હા, ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ ન કહેવાય ખરેખર. અને આપણે ઝઘડા જ કર્યા છે, બાજવાનું જ કર્યું છે, સારું કામ નથી કર્યું. અને બાજ્યા છે ને માર્યા છે એવું નકરું નથી, મારે એટલો ખાધો. આ આ બધા આમને એકવાર જોરદાર, આ બધા અમારા હાથ પગ છે. આ આ સાજિંદા છે ને ભાઈ, નકર અમે આખી દુનિયાને શિખામણ દઈએ, પણ આ સ્ટેજ ઉપર ચેવો હોંપો એ અમને ખબર હોય. તમે જોતા હશો કલાકાર બદલાય તો બધું બદલી જાય. નકર આના સાજિંદા બીજા કલાકાર નો હાલે, પણ હું તો ના રે, હું તો સાચું જ કહું છું કે તમે આના મને બોલતા શીખડાયો સાજિંદા. હા, નકર મને બોલતા નહોતું આવડતું, ગાતો તો હું જેવું તેવું સાચું ખોટું મારો રામ જાણે. અને આમાં બીજી વાત એ કહું કે આ આ બધું છે ને બધા ગાયેલું છે એ કહું છું કે હું બોલું છું. બાકી રામ વનમાં ગયા તો આખી દુનિયા કહે છે એટલે કહું છું. બાકી રામજી અત્યારે હું અહીંયા નહોતો, કોઈ ફોન બોન ન કરતા. હા, અત્યારે ફોન ને બહુ લોહી ઉકાળા છે. પણ મને તો એમ થાય કે બાપુ જીવવા જેવું હવે આવ્યું. હા, આપણા ગયેટા બાપુ ભૂખ્યા મરી ગયા, બે ટાઈમ સારો રોટલો નથી મળ્યો, બધાને ખબર છે. અને એમાં મારા સરપંચ એ માલધારી સમાજ બાપુ કેવી જિંદગી જીવાસી તો જે આ હમણાં પૈસા નાખતો હતો ને પાઘડી પહેરેલી, હા એ અમેરિકાના મિત્ર છે. બોલો, એમને હું છે ભજન ન અમેરિકા વાળાને પાઘડીને કેડિયું પહેરીને આ પૈસા ઉડાડવા આવે. બોલો, જેટલો પ્રેમ છે ભજન ઉપર. ન ઊભું થવું હોય તો થવું પડે, ભજન એને કહેવાય. એટલા માટે તમને બધી જે આવશે આનંદ આવશે એવી મોજ કરે. જો કે શૈલેષ બાપુને હજી સાંભળવા હજી એમની હજી ગાડી તપી ત્યાં બંધ કરી દીધું ને કે હવે સાંભળવાની મજા આવે. તમે એ જ કીધું, મેં કહ્યું ઘડીક એક હતું, ઘડીક આંકું હોત તો મજા આવે. એટલે ભજન હું ગાતો નહોતો, પણ બધું સાજિંદા શીખડાયું, બધું પછી ન કહેવાય, બધાને ખોટું લાગે. એટલે ખરેખર બુઢાસણ ગામના આંગણે સરસ મજાનું શિવ ભોળિયાનાથનું પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે, અને મેં તો કંકોત્રીમાં વાંચ્યું અને મને મારે કાળુભાઈએ વાત કરી કે બગીના દાતા મોમેડિયન છે ગુલાબભાઈ, ગુલાબ ખાન, પાણીના દાતા બાપુ મોમેડિયન છે. આમાં મને આપણને એમ થાય ખરું આમાં જુદું પાડવાવાળા છે કોણ એ નથી સમજાતું. હે અરે શું ભલામણ આપણે વાત કરી, માણા બની જાઓ ને, માણા બનવાની જરૂર છે. આપણા આપણું ન સમજી શકતા હોય તો આપણે પરજાને શું કહીએ? હું તો એમ કહું છું કે આપણે આપણી પરજા જો આપણું કીધું કરે ને તો સમજી લેવાનું દુનિયા આખી આપણું કીધું કરે છે. આખી દુનિયા બાપુ વાહ વાહ કરતી હોય. અમે તો બહાર ક્યાંક જઈએ ને તો આવા સાધુ સંતો ભેગા હોય ને તો બાપુને ક્યાંક કોક લઈ જાય ને કે અમારા ઘરે પગલાં પડાવવા ચાલો બાપુ, અમને હારે લઈ જાય, હાલો હાલો બાપુ પગલાં પડાવવા, હાલો હાલો બાપુ. એમ એમ કે ભાઈ અમારા શું પગલાં પાડવા હોય? ના ના બાપુ હાલો હાલો. આપણે એમ હાલો જાય જાય ચા પાણી કરી રાજી થાય. ઘરે જાય ને તો બૈરા એ કે પગલાં પડશે, પોતા કર્યા બહાર ઉભા રહી ગયો. હવે આમાં ભજન સમજાય એવું ક્યાં છે? હા, ઘરના પાડવા નથી દેતા, બહાર જાય તો અમને બાવડા ચાલીને પગલા પડાવવા લઈ જાય છે. તારા હારું સાચું શું? પણ આમાં ખરેખર શું છે ખબર છે? ડખા ન કરાય, બે સાચા છે. ઘરે નથી પાડવા દેતા ને એ સાચા છે, તમે પડાવો છો ને એ સાચા છો. તમે એક દી જ પાડવાના છો, ઓલા ત્રણે સાઠે દી રોટલા કરે છે. એટલે સાચવી લેવાની, બે નિભાવી લેવાની વાત છે. આ વંટોળિયા ઊભા ન કરાય ઘરેથી. હા, બૈરું આપણને ભગવાને હારે નથી આપ્યું, આપણે અડધું ગામ લઈને ઘોડે ચડીને ગયા હતા. હા, આપણું સો ટકા ત્યાં સુધી હાલે, એકલા હોય ત્યાં સુધી. પછી બૈરું આવે ને એટલે પચાસ ટકા જ હાલે, એ પાર્ટનર છે. હા, પછી જો હોય સો ટકા હાંકવાની તૈયારી હોય ને તો એક્સિડન્ટ થવાનો જ. હા, એ લખી લેજો. એક જ દીકરો થાય ને પછી તેત્રીસ ટકા જ હાલે, બીજો દીકરો થાય પચીસ ટકા જ હાલે. ટકા ઘટાડો અકસ્માત જ ન થાય. ચાર ચાર પેટીઓ થાય તો ચાવીઓના જોડા ભરાઈને રખડે, પછી કે છોકરા રોટલા દેતા ને ચા જ દેતા છે, જે ચાવીઓના જોડા તમારી પાસે છે. હા, અને મારી ભલામણ એક, આ તો હું ખાલી આનંદ કરાવું છું, બાકી મા બાપને સાચવજો. મારી મારી એક બાપુ મેન ભલામણ, મા બાપ જેવા બાપુ ભગવાન નથી, જેવા હોય એવા મા બાપ છે ને એ જ આપણા મોટા ભગવાન છે. મારી ભલામણ એક જ હોય છે કે મા બાપને સાચવો, વ્યસનથી થોડાક આગળ રહ્યો, અને આ આજ જે આ બધા એકતા છે ને એવી એકતા રાખો. બસ મારો નાથ કોઈ દી રોટલામાં દુઃખ નહીં આવવા દે, બસ બાકી કાંઈ છે જ નહીં, મરી જવાનું છે વાત પાકી છે. પણ જીવા પછી મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખી તે રોવે નહીં તેની જીવા ન કહેવાય, એક લખી લેજો. હા, જીવન એવું જીવાય, કાગ બાપુને લખવું પડે, મીઠે ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણસ વ્યો જાય ને હૃદયમાં હબાકો આવે. આ અમારા નારાયણભાઈ આજ આ દુનિયામાં છે નહીં, પણ અમારે યાદ કરવા પડે. આ એના ગામમાં છે યાદ કરીએ એમ નહીં, અમે તો માલધારી સમાજમાં ગમે ત્યાં પ્રોગ્રામ હોય તો એમ કહી બુઢાસણ જાઓ એકવાર મહેમાન થાવ, નારાયણભાઈ આજ નથી પણ એના દીકરા છે બાપુ, કાંઈ ન ઘટે એવો માણસ જાય ને હૃદયમાં વાગે બાપા.
એમના માણા નથી થવાતું. એ બાવડા ઝાલી ઝાલીને બાપુ ઘરમાં પૂરવા ને એ કે નાની માના ખેલ નથી. એ તો મર્દાનગી હોવી જોઈએ, એ મા બાપના સંસ્કાર હોવા જોઈએ. એટલા માટે મહાપુરુષોએ ઘણી બધી વાતો કરી છે, તમને આનંદ કરાવી છે. હજી આપણે શૈલેષ બાપુને પાછા સાંભળવા છે અને અમારા કવિરાજ આવ્યા છે, પણ થોડાક મોડા પડ્યા. બોલ શ્રી ગુરુ મહારાજ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. બોલો જય બોલો. હા, તમારે બે આવવાનું છે, મથવાનું છે અમારે. બોલ શ્રી દ્વારકાધીશ કી, ગિરનાર.